માનવતા જાગૃત ટ્રસ્ટ દ્વારા વર્લ્ડ મેડિટેશન ડેની ઉજવણી. માનવતા જાગૃત ટ્રસ્ટ દ્વારા સંચાલિત ભારતીય ગુરુકુલમ, મુંબઈ ખાતે તારીખ 21 ડિસેમ્બરના રોજ વર્લ્ડ મેડિટેશન ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે doctor Shrikant Jagannath Yadav, unique brain academy, Mumbai ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શ્રીકાંત યાદવે બાળકોને યોગ અને મેડિટેશન દ્વારા બુદ્ધિનો વિકાસ કેવી રીતે શક્ય બને તેનું વિસ્તૃત અને સરળ ભાષામાં માર્ગદર્શન આપ્યું. તેમણે પ્રયોગાત્મક રીતે બતાવ્યું કે કેવી રીતે બાળકો આંખે પટ્ટી બાંધીને રંગ ઓળખી શકે છે, તેમજ પોતાની હાથની આંગળીઓ દ્વારા અઘરી ગણતરી પણ કરી શકે છે. મેડિટેશન દ્વારા માનવીની અંદર છુપાયેલી અઢળક શક્તિઓને કેવી રીતે ઉજાગર કરી શકાય અને વિશ્વ સ્તરે નામના મેળવી શકાય તેનું પણ પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે માનવતા જાગૃત ટ્રસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ભરતભાઈ લિંબાચિયાએ પણ બાળકોને મેડિટેશનથી થનારા શારીરિક, માનસિક અને બૌદ્ધિક લાભોની વિગતવાર માહિતી આપી. સાથે જ અધ્યક્ષ શ્રી દ્વારા ડોક્ટર શ્રીકાંત યાદવ તથા તેમની ધર્મપત્નીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને જણાવ્યું કે આપ શ્રી દ્વારા આપવામાં આવેલું માર્ગદર્શન બાળકોના ઉજ્જવલ ભવિષ્યના નિર્માણમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. કાર્યક્રમ અંતે તમામ ઉપસ્થિતોએ મેડિટેશનનું મહત્વ સમજી તેને જીવનમાં અપનાવવાનો સંકલ્પ કર્યો હતો.